નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માગીશ, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જો પસંદ આવે તો એક લાઇક કરી દેજો. ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો અને વિડીયોને હાઇપ કરવાનું ન ભૂલતા. કોમેન્ટ સેક્શનની બાજુમાં હાઇપનો ઓપ્શન આપેલો છે, કારણ કે જેવો તમે હાઇપ કરશો ને એવા પોઈન્ટ મળશે અને યુટ્યુબ આ વિડીયો વધારે વધારે લોકો સુધી પહોંચાડે છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. દુનિયામાં ઘણા એવા વ્યક્તિ હોય છે જે કાલની ચિંતા કરવામાં ને કરવામાં મરી જતા હોય છે અને કેટલા આજને કાલ થયું એ જોયું જશે. જે લોકો કાલની ચિંતા ઉપર કરે છે ને એના માટે ખાસ આ વિડીયો છે કે કાલની ચિંતા ન કરો, આજનું જીવન જીવી લ્યો. કે આજ છે જે તમને આજ મળ્યું છે ને એને ભોગવી લ્યો. કાલ જે થવાનું હશે એ થશે. આજનો આનંદ વેડફોમાં. એના માટે એક નાની એવી સ્ટોરી છે, ધ્યાનથી સાંભળજો અને અંત સુધી સાંભળજો. એક જાદુગર હોય છે. એ જાદુગર નાની મોટી સ્ટોરીને સંભળાવતો હોય છે. આ નાની મોટી જાદુ કરી અને એનું જીવન ગુજરાન ચલાવતો હોય છે. ધીમે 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 જેમ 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 જાદુ શીખતો ગયો એ પ્રસિદ્ધ થતો ગયો, મોટો જાદુગર બની ગયો. હવે મોટા મોટા વ્યક્તિઓ સામે જાદુ બતાવે છે. અને એક દિવસ રાજાએ એને બોલાવ્યો કે નામ બહુ મોટું થઈ ગયું, મોટો જાદુગર છે, આપણે પણ એક જાદુગર આપણા દરબારમાં એને બોલાવી અને જાદુગર દેખાડે તો લોકોને મજા આવે, એ ઉદ્દેશ્યથી મને મજા આવે, મારા ફેમિલીને મજા આવે, એ ઉદ્દેશ્યથી રાજાએ જાદુગરને બોલાવ્યો. આ બાજુ જાદુગર કે કેટલા બધા જાદુ છે, રાજાને કયું દેખાડું? વિચાર કરતો હતો, રાજાને કયું દેખાડું, રાજાને કયું દેખાડું, રાજાને કયું દેખાડું, કંઈક નવું કરું જેથી રાજાને પસંદ આવે ને રાજા મને મોટામાં મોટું વધારેમાં વધારે પૈસાનું ઇનામ આપે, એવું આ જાદુગર વિચારવા લાગ્યો. સમય આવી ગયો, જાદુગરને દરબારમાં બોલાવવામાં આવ્યો. આ ટેન્શનમાં કંઈ કયું જાદુ દેખાડું રાજાને પસંદ આવશે, કયું જાદુ દેખાડું રાજાને પસંદ આવશે. અંતમાં એ વિચાર્યું અને જાદુથી રાજાનો મુકુટ ગાયબ કરી દીધો. જેવો રાજાનો મુકુટ ગાયબ કર્યો, એવું જ દરબારમાં બધા જે દરબારીઓ બેઠા હતા એ બધા જ હસવા માંડ્યા, ખૂબ હસવા માંડ્યા. આ હાસ્ય જોઈ અને રાજાને એવું લાગ્યું કે એનું અપમાન થઈ ગયું અને રાજાને ગુસ્સો આવ્યો. રાયે રાજાએ તરત સિપાહીને કીધું કે આ જાદુગરને સાત દિવસમાં કાળ કોટડીમાં રાખો અને આઠમા દિવસે આને સજા આપજો. તો પણ જાદુગર હસતો હતો. રાજાના કીધા પ્રમાણે જાદુગરને કાળ કોઠડીમાં પૂરી દેવામાં આવ્યો. આ ખબર એની પત્નીને પડી. પત્ની દોડતી દોડતી પતિને મળવા આવી. સિપાહી એને મળવા દીધી અને પત્ની જોર જોરથી રોવા માંડી. પતિ કે કાં રોવસ? કે તે કે તમને સાત દિવસ પછી સજા થવાની છે અને સાત દિવસ કાળ કોઠડીમાં. ચિંતા ન કર, શાંતિથી ખાઈ પીને આનંદ કરો અને ખુશ રહો. સાત દિવસ, હજી સાત દિવસ બાકી છે. પતિ કે તમે ગાંડા થઈ ગયા છો, તમારો મૃત્યુનો સમય નક્કી કરી દેવામાં આવ્યો છે અને તમે એમ કે ખુશ રહો, કેવી રીતના ખુશ રહ્યા? કે પત્ની કે મારો પતિ ગાંડો થઈ ગયો કે મરવાની ખબર સાંભળી. આવી રીતના દરરોજ પત્ની મળવા આવતી અને દરરોજ પતિ કહે હજી પાંચ દિવસ બાકી છે, ચાર દિવસ બાકી છે, ત્રણ દિવસ બાકી છે. એવી રીતના દરરોજ આવીને રોતી અને પતિ એક જ રહે કે ખુશ રહ્યો, આનંદ રહો, હજી બે દિવસ બાકી છે, એક દિવસ બાકી છે. દરરોજ પતિ પત્નીને કહેતો. સજાનો દિવસ આવી ગયો સાહેબ, આઠમો દિવસ. અને રાજા ઘોડો લઈને જેલમાં જાદુગરને મળવા આવ્યો. જેવા રાજા મળવા આવ્યા તો જાદુગર રોવાનું નાટક કરી રોતો હતો. તે રાજા કે કાં રોવસ? કે તેથી તો તું મારો દરબારમાં મુકુટ ગાયબ કરીને બહુ રાજી થતો હતો. કે કે રાજા મને સજા થઈને મરવાથી હું નથી બીતો, મરવાનું તો બધાને એક દી, આજ નહીં તો કાલે મારે મરવાનું છે, તમારે મરવાનું છે, આજ નહીં કાલે મરવાનું જ છે, કે એનાથી નથી બીતો. તો કે તો તો કે રાજા હું વર્ષોથી એક જાદુગર શીખું છું કે ઘોડાને ઉડાડું અને લગભગ એકાદ વર્ષમાં એ જાદુ મારું પૂર્ણ થઈ જશે અને ઘોડો ઉડશે મારો ઘોડો. રાજાના મનમાં વિચાર આવ્યો કે ઉડતો ઘોડો હોય અને જે એક ઘોડો મારી પાસે હોય તો ગમે રાજ્ય સામે ગમે યુદ્ધ કરી શકું, ગમે રાજ્ય હું જીતી શકું. કે રાજાના મનમાં લાલચ આવી.
રાજાએ કીધું કે હું તને એક વર્ષની મુદત આપું, જો એ ઉડતો ઘોડો ઉડે અને તું મને આપી દે તો. જાદુગર કે કાંઈ વાંધો નહીં રાજા કે ઉડ મારી વિધિ પૂરી થઈ જાય ને ઘોડો ઉડે એટલે હું તમને આપી દઈશ. રાજાએ એને એક વર્ષની મુદત આપી અને એનો મૃત્યુદંડ રોકી દીધું અને એને ઘરે મોકલી દીધો કે તારી જાદુગર શીખ. આ બાજુ જાદુગરીના ઘરે પહોંચ્યો. બધાને ખબર હશે હમણાં મરીને લાશ આપણને આપશે અને બધાએ રો કકડાટ ચાલુ હતા કે એવામાં એની પત્ની એના પતિને જોવે છે તો બધ ભરીને રોવે છે અને એનો જીવતો જોઈને ખૂબ રાજી થઈ જાય છે. રાજી થઈને રોતી હોય, બોલો. બધા એના જાદુગરના ઘરના બહુ ખુશ થઈ જાય છે. પછી કે કેમ તમને આ સજા આપવાની હતી ને કેમ તમને સજા ન આપી? પછી રાજાને જે વાત કરી હતી ઉડતા ઘોડાની માંડીને એના ઘરવાની વાત કરે છે, તો એક વર્ષ પછી તો તમારું જો કદાચ ન થાય તો તમારું મૃત્યુ તો નક્કી જ છે ને. એક વર્ષ કોણે જોયું છે, કેટલા ત્રણસો ને પાસઠ દિવસ આવે એક વર્ષમાં, કે ત્યાં સુધી ખાઈ પીને આનંદ કરવાનો, ખુશ રહો. કે પત્ની કે મારો પતિ ગાંડો થઈ ગયો છે. ધીમે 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 દિવસો જવા માંડ્યા છે. હજી છ મહિના ગયા હશે ત્યાં રાજાનું મૃત્યુ થયું છે. રાજાના મૃત્યુ થઈ ગયા પછી આ વાત કોઈને યાદ રહી નહીં કે ઉડતા ઘોડાની, કારણ કે રાજા અને જાદુગર વચ્ચે વાત હતી. રાજા મરી ગયો અને આ જાદુગર બચી ગયો અને શાંતિથી ખાઈ પીને આનંદ કરે છે. આ વાર્તામાંથી શું તમને શીખવા મળે છે કે આજને જીવન જે ભગવાને આપ્યું છે એ તમે જીવી લ્યો, કાલની ચિંતા ના કરો. કાલ કોણે જોયું છે? જે પણ લોકો કાલની ચિંતા કરીને મરે છે ને એના માટે આજ વિડીયો કે આજ જે કાલની ચિંતામાં તમારું તમે આજ ન બગાડો. આજનો જે પણ સમય તમને ખુશી મળી છે, જે આનંદ મળ્યો છે એને લૂંટી લ્યો. આવા કોઈ વ્યક્તિ જો તમારી આસપાસ હોય અથવા ફેમિલી મેમ્બરમાં હોય, ભાઈબંધ દોસ્તારમાં હોય, તો એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર. આ વિડીયો ભાઈબંધ દોસ્તારને શેર કરવું ન ભૂલતો ભૂલતા. અને વિડીયોને કોમેન્ટ સેક્શનની બાજુમાં હાઇપનો ઓપ્શન આપેલો છે તો હાઇપ જરૂર કરજો, જેથી કરીને આ વિડીયો વધુને વધુ લોકો સુધી પહોંચી શકે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.